મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું બારામતીમાં જતી વખતે PLANE CRASH થતાં તેમનું નિધન થયું છે. મહારાષ્ટ્રના 13 વખત નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા અજીત પવાર, એમની સાથે અન્ય 5 લોકો પણ આ હેલિકોપ્ટરમાં સવાર હતા. આ કોઈ પહેલી ઘટના નથી જ્યારે રાજકીય નેતાઓનું હેલિકોપ્ટર કે પ્લેન ક્રેશમાં નિધન થયું હોય. અમે આપને જણાવીએ કે ગત 12મી જૂન 2025ના રોજ, બરાબર 7 મહિના પહેલાં, એટલે કે 12મી જૂન 2025ના રોજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અમદાવાદમાં પ્લેન ટેકઓફ થતાં જ ક્રેશ થયું પ્લેન અને તેમાં નિધન થયું હતું. આંધ્રપ્રદેશના YS Rajshekhar રેડ્ડીનું પણ હેલિકોપ્ટર ક્રેશમાં મોત થયું હતું. તેઓ પણ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી હતા. ડૉક્ટર GSM Balayogi, જેઓ લોકસભાના સ્પીકર હતા, તેમનું પણ આવી જ રીતે હવાઈ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ગુજરાતના પહેલા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા એમના પત્ની સાથે ભુજ તરફ જઈ રહ્યા હતા અને કદાચ સરહદ વટી ગયા પછી એમનું ધ્યાન ન રહ્યું પાયલટનું અને પાકિસ્તાની એરફોર્સના એક લડાકુ વિમાને બળવંતરાય મહેતાનું ચોપર તોડી પાડ્યું હતું અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું પણ આ અકસ્માતમાં મોત થયું હતું. સંજય ગાંધી, ઇન્દિરા ગાંધીના નાના પુત્ર સંજય ગાંધીનું વિમાન અકસ્માતમાં 1970ના 23મી જૂને મૃત્યુ થયું હતું. સંજય ગાંધીના પત્ની મેનકા ગાંધી અને પુત્ર વરુણ ગાંધી સાંસદ રહી ચૂક્યા છે અને તેઓ સમાજ સેવા સાથે પણ જોડાયેલા છે. વધુ એક રાજનેતા એટલે કે માધવરાવ સિંધિયા, ગ્વાલિયર ઘરાનાના આ દિગ્ગજ કોંગ્રેસી નેતાનું પણ અકસ્માતમાં મોત થયું હતું. અમે આપને જણાવી દઈએ કે રાજનેતાઓના આ પ્રકારના આકસ્મિક મોત રાજનીતિક પૃષ્ઠભૂમિ આખી બદલાવી નાખે છે. મહારાષ્ટ્રમાં જે રીતે અજીત પવાર બારામતીમાં ચૂંટણી સભા સંબોધવા જતા હતા એ વખતે આ દુર્ઘટના સર્જાઈ છે અને 13 વખત નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા અજીત પવારનું નિધન થયું છે. અજીત પવાર માટે એવું કહેવાતું હતું કે મુખ્યમંત્રી કોઈ પણ હોય, નાયબ મુખ્યમંત્રી અજીત પવાર જ હોય.
મહારાષ્ટ્રની રાજનીતિના મોસમ વૈજ્ઞાનિક તરીકે જાણીતા અજીત પવાર, પાર્ટી કોઈ પણ હોય, મુખ્યમંત્રી કોઈ પણ હોય, પરંતુ નાયબ મુખ્યમંત્રી પદ પર પોતે જ બિરાજિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી બનતા પહેલા કરોડો રૂપિયાના ગોટાળાનો ભારતીય જનતા પાર્ટીએ અજીત પવાર પર આરોપ લગાવ્યો હતો અને ત્યારબાદ અજીત પવાર ખુદ ભાજપ સાથે ટાઈઅપ કરી અને નાયબ મુખ્યમંત્રી બની ગયા હતા. હવે મહારાષ્ટ્રની રાજનીતિ કઈ કરવટ લે છે એ જોવાનું રહ્યું. નમસ્કાર.